જયપુરમાં Delhi જેવી ઘટના બની. ગુરુવારે વિશ્વકર્મા વિસ્તારમાં રસ્તાની સાઈડમાં બનેલ એક બેઝમેન્ટમાં વરસાદનું પાણી ભરાઈ ગયું હતું, જેમાં ડૂબી જવાના કારણે ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા હતા. જોકે સિવિલ ડિફેન્સ અને એસડીઆરએફની ટીમે એક વ્યક્તિનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ છે, જેના કારણે લોકોને અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદને પગલે કેટલાક સ્થળોએ મકાન ધરાશાયી થવાના પણ અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે, તો કેટલીક જગ્યાએ રસ્તાઓનું ધોવાણ પણ થઈ રહ્યું છે. જયપુરના જામડોલી વિસ્તારમાં બાળકોને લઈને જતી એક વાન અને સ્કૂલ બસ રસ્તો બેસી જવાના કારણે ફસાઈ ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ અને બાળકોને સલામત રીતે ગાડીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જયપુરમાં ભારે વરસાદની અસર ટ્રેનના સંચાલન ઉપર પણ પડી છે. જયપુર જંકશન, ગાંધીનગર સ્ટેશન ઉપર પાણી ભરાઈ ગયા હતા. ટ્રેક પર પાણી ભરાવાના કારણે ટ્રેનના પૈડા થંભી દેવામાં આવ્યા હતા, જેના કારણે પ્રવાસીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને તેમણે સ્ટેશન પર જ રહેવાની ફરજ પડી હતી. તો આ તરફ જયપુર એરપોર્ટ પર પણ પાણી ભરાયાની તસવીરો અને વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે, જેમાં પ્રવાસીઓ પોતાનો સામાન લઈને પાણી વચ્ચેથી પસાર થતા નજરે પડી રહ્યા છે.